અમદાવાદના થલતેજ વિસ્તારમાં ફરી એકવાર એક સાથે ત્રણ કારના અકસ્માતની ઘટના પ્રકાશમાં આવી છે. જો કે અકસ્માત સર્જનાર યુવતીની દાદાગીરી પણ સામે આવી છે. અમદાવાદમાં રફતારના રાક્ષસ બેફામ બન્યા છે, જેમાં થલતેજ બ્રિજ પાસે એક સાથે ત્રણ કારનો અકસ્માત સર્જાયો છે. તેજ ગતિથી કાર ચલાવી અન્ય બે કારને અડફેટે લેવામાં આવી હતી, ત્યારે અકસ્માત બાદ કાર ચાલક યુવતીની દાદાગીરી પણ સામે આવી છે. તેમાં અકસ્માતને લઈ યુવતીના ઉડાઉ જવાબ સામે આવ્યા છે. લાયસન્સ વગર નીકળતા નબીરાઓ બેફામ બન્યા છે અને બેફામ કાર ચાલકોને પોલીસનો જાણે કે કોઈ ડર રહ્યો નથી. શહેરના થલતેજ બ્રિજ પાસે અકસ્માત સર્જાયો હતો, તેમાં એક સાથે ત્રણ કરતાં વધુ કારનો અકસ્માત સર્જાયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ અકસ્માત કરનાર યુવતીની દાદાગીરી સામે આવી છે. તેજ રફતારથી કાર ચલાવી અકસ્માત સર્જ્યો અને અકસ્માત કરનાર યુવતીએ દાદાગીરી કરી હતી. તેમજ વડોદરા શહેરમાં ટ્રાફિક નિયમનો ભંગ કરી ડમ્પર સહિત ભારદારી વાહનો દોડતા હોવાથી અકસ્માતોના જીવલેણ બનાવો બની રહ્યા છે. તો ભારદારી વાહનો અટકમાં લઈ અને દંડનીય કાર્યવાહી ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. બીજી તરફ શહેરના પશ્ચિમ વિસ્તારમાં વોર્ડ નંબર નવમાં ગોરવા લક્ષ્મીપુરા વિસ્તારમાં વારંવાર અકસ્માતના બનાવો બનતા તાજેતરમાં જ તાત્કાલિક સ્પીડ બ્રેકર બનાવવાની કામગીરી કરવી પડી રહી છે, કારણ કે છેલ્લા એક વર્ષમાં ત્રણ લોકોએ જીવ ગુમાવ્યા છે. તો સ્વામી વિવેકાનંદ હાઇટ વિભાગ એક અને બે, ટીપી દસ લક્ષ્મીપુરા પાસે ભારદારી વાહનો અને રેતી ભરેલા ડમ્પરો પૂરપાટ નીકળવાનું ચાલુ જ હતું. દિવસમાં બેથી ત્રણ વખત વાહનો અથડાવાના અને અકસ્માતના બનાવો બનતા હતા.